આમ આદમી પાર્ટી દ્વારા gujaratની તમામ શાળાઓમાં અદ્યતન ફાયર સેફટીની સુવિધા તાત્કાલિક ઉપલબ્ધ કરાવવાની માંગ કરાઈ. સુરત કલેક્ટરને આમ આદમી પાર્ટી દ્વારા અપાયેલા આવેદનપત્રમાં જણાવાયું કે gujaratની તમામ શાળાઓમાં અદ્યતન ફાયર સેફટીની સુવિધાઓ તાત્કાલિક ધોરણે ઉપલબ્ધ કરાવવામાં આવે અને સાથોસાથ તમામ શાળાઓમાં વાલીઓ જોઈ શકે તે રીતે ફાયર એનઓસી પ્રદર્શિત કરવામાં આવે તેવી માંગ કરાઈ. તો આવેદનપત્ર આપવા માટે મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટર, હોદ્દેદારો અને કાર્યકરો ઉમટી પડ્યા.
માનનીય gujarat હાઈકોર્ટનો અને સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે તમામ શાળાઓમાં ફાયર એનઓસી હોવી જોઈએ. ફાયર એનઓસી વગર કોઈ શાળા ચલાવવી નહીં. એકત્રીસ જાન્યુઆરી બે હજાર બાવીસ સુધીમાં તમામ શાળાઓમાં ફાયર એનઓસી હોવી જોઈએ. આજે એ વાતને બે વર્ષ જેટલો સમય થઈ ગયો છે. મહાનગરપાલિકાની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત એ બસો સાત શાળાઓમાંથી એકસો સત્યાસી શાળાઓ એવી છે કે જેની પાસે ફાયરની એનઓસી નથી. જો શાસકો એમ કહે છે કે અમે ફાયરની સુવિધાઓ આપી દીધી છે, જો તમે સુવિધાઓ આપી દીધી છે તો આ વીસ જ શાળાઓમાં ફાયરની એનઓસી શા માટે છે? એકસો સત્યાસી શાળાઓમાં ફાયર એનઓસી શા માટે નથી? આ માંગણીને લઈને, આ પ્રશ્નને લઈને અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને કલેક્ટરશ્રી મારફતે રજૂઆત કરવા આવ્યા છીએ કે gujaratની તમામે તમામ શાળાઓ, ખાનગી હોય, પ્રાઇવેટ હોય, સરકારી હોય, એ તમામમાં વાલીઓ જોઈ શકે એ રીતે ફાયરની એનઓસી પ્રદર્શિત કરવામાં આવે.
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.